રામ રામ સીતારામ. જો ભાઈ, અમે આવે ગયા આજ નવા ફામ્ હાઉસ જીવાભાઈની વાડીએ. અહીં તો મારો ફૂઈનો દીકરો જ થાય. અને જો આ છે મેન ગેટ એની વાડીનો. અને આજ ન્યા નવીન કામ હાલે, એકદમ નવીન કામ. અને ઘણો ટાઈમથી હમણે ખતરો નથી કર્યો, લગભગ વીહક વર પચીસ વર થયા, પણ આજ ટ્રાય કરવી અને જઈએ આપણે એની વાડી. આ છે મેન ગેટ.
કોક મહેમાન આવે, હવે ઓળખાણા નહીં વાત. મને કે અમારે મહેમાન ચાલુ જો સારું હોય તો મહેમાન સારું.
અને આ છે જીવાભાઈની વાડી, આ છે ફાર્મ હાઉસ એનું.
જીવાની આંબા હેઠા છે.
હે
જીવાના આંબા અસલ નીકળ્યા.
આંબા જોરદાર હો ભાઈ. જો
બરોબર છે ને આ પણ.
જો ધબડાટી હાલે અને આ બાજુ કામ નવીન હાલે. અને આજ ઘણા ટાઈમ પછી વાયમાં ઉતરવાનું થાય. સો ફૂટ વાય હે, સો ફૂટ. અને આ છે વાડી, માટીયું બેઠા જો સરખી હાલે. આ છે વાડી અને વાયમાં ઉતરવાનું હે આજ. જોકે વીસ પચીસ વર્ષ થયા વાયમાં સરખીમાં બેહેન, શેરિયામાં બેહેન નથી ઉતર્યા, પણ આજ ઉતરવું સરખીમાં બેહેન. કાંઈ જીભાઈ?
હા, શેરીમાં બેસી જાવ એટલે સીધા ઓલા મજૂર વાટ જોવે છે કે ભાઈ ક્યારે અમારો વિડીયો આવે કે બહુ રાહ જોવે ને વાટ જોવે ને તમારે બેઠા.
ના રે ના, તો આપણે ટ્રાય કરીએ આજ, બરોબર ને? જો આ છે સરખી વાળા ભાઈ. અને શેરિયું કોણ માલ દે? તું હીસી કે હરખું હીજે? ને કહો હમણે લાગે બીક.
ના હરખું હિસી એમાં કઈ વાંધો નહીં આવે.
હે ન તો મરવે નાખ ને કાંક.
ના રે ના, મરવે કામ ના થઈ
લાલા તમે બે જ ધ્યાન રાખજો, અમે જીવન ઉતરીએ તો આમાં. અરે પૈસા ચડાવે લે તું.
લુગડા ધોવાનું.
ઓ આમાં તો પાણી ભરાઈ ગયું.
એ પાણી ભરાઈ ગયું તે પાણી ભરાઈ જાય થઈ કરવી ચાલુ આગળ.
હે મોટર બોટર ચાલુ કરી? જો મોટર બોટર ચાલુ કરતો થાય ને આમાં કેમ ઉતરવું અમારે? હે એ ઓલો રાડ્યું નાખે.
હે ન્યાર્યો ન્યારું મોકલાવજો. હા, તમારા ટિફિન ન્યા આવી જાય. હે મોટર બંધ કરતા.
હે એના ટિફિન ક્યાં મોકલવાના?
હા, એના ટિફિન ન્યા એની કાઢવાના ધડકા બધા ન્યા એ ખાટલો એક મોકલી દઉં ને ન્યા ઉતારી છે.
હે જો માલદેવભાઈ નું કહેવાનું હોય કે ધડકા ને ખાટલો ને વાઈમાં મૂકે દે, ત્યાં હુવે જવાના આજની રાત.
ચાલુમાં ઉતારવાનો હે કે તો પછી તો ઉભે જાવ એમાં.
એ તો ચાલુમાં જાહે. અરે હું એકલો, મને બીક લાગે જીવા.
લાલ લેતો જા.
તું હાલ ભેગો.
અરે આગળ ઓલા માલદાનો છોકરો હતો ઝીણકો, અહીંયા અંદર છે
હા
હા જાનો
ભાઈ, હાજાનો છોકરો, એ
હા
ઉતરો તો મારી
ટાયું હોય કે મારે જવું હોય ધરાર કો
લાલો ગો પેરો.
ભાઈમાં.
ઓ ભાઈ
અરે યાર, આમાં નકર તું હથવાર આવ્યો તો મને ઓછી બીક લાગે.
આરા કરે કાલે કવા
ના ના, પાણી જ ને
પાણીને જ એટલે એને
તો માલદે તું શેરીઓ તો હરખું છે ને,
હા, હું હટકી સીસી હો, કઈ વાંધો નહીં.
એ કપડાનો તો કઈ વાંધો નહીં,
કરો બે શિયાર આમાં વયું જાય.
કપડાનો કઈ આપણે વાંધો નહીં, તો ટ્રાય કરીએ.
ભાઈ સરખી વાળા ભાઈ રોજી વાળા થી કે બધાયનું ગાર કાઢે નાખવા બે તો કઈ.
કીટ બોલો, હા કે હાજી મુરખી ખવડાવીશું.
હે
એ કે કીટ બોલો,
હા, ખાતામાં બે હોય ને કે વેલે.
હા હાજી મુરખી લાવ્યો એ બોલો ને કીટ.
રસી ખેંચો.
તમારે ખાવી માયા બી મુરખી
જો ભાઈ વાયમાં ઉતરવાનું થાય લાઈવ, અને લાલો હે મારે હથવારો. મને તો બીક લાગે એકલાને, પણ લાલાને લેતો જા હથવારો, બરોબર ને? હે સરખીમાં આજ ઘણા વર્ષો પછી
તું જા ભેરો બાલદે, તું જા.
માલદે હાલ, માલદે હાલ. હા હા, બે બે અમે બે માલદે અંબા, અમે બે બરોબર હે.
ફેર ચડી છે તો આખી વિશે જ મેં ખા
આ જો ભાઈ જાય વાઈમાં પહેલી વાર ઘણા વર્ષ પછી. એટલે પકડજો તમે. ઓહો, તો ઊંડું ભારી દેખાય.
એ તો ઊંડું કહેવાય ને, નેવું ફૂટ છે ભાઈ, નેવું.
હે હે માલદે, કેટલા ફૂટ? તો નેવું થી સો ફૂટ વાય.
ઓલા
ઓય ધીમી હાથે
તમે જતા
એટલે કેટલું પાણી હે, પકડજે. ઓ હોય પાણી પાણી નાકમાં બગડાટી બોલે.
તો દરા આજે બુરે દીધા લાકડા દરા બુરે.
હે એટલે પકડજો. આ પાણીમાં મોબાઈલમાં પાણી ઉડી જાય, કોટાવ
મોબાઈલમાં તો પાણી ઉડવાનું છે.
ન ઉડે.
કોથળી લીધી હોત તો
પકડ.
આટલે વાત કયો થાય છે?
જો ભાઈમાં ભાઈ પૂગે આવ્યા, પણ પાણી મળતે કામ થયું.
ઓરા માલદા
જો વાયુની બગડાટી. હે
મોબાઈલ બધું લઈ જાય.
વાયુમાં પ્રોપર સો ફૂટ પૂગે હો ભાઈ,
હા બરાબર.
બરાબર. અને માલદે પાણી વખતનું દડામાંથી બહુ સારું.
પાણી નો જ પછી.
આ તમે જોવે શકો લાઈવ, સો ફૂટ વાવ, નેવું થી સો ફૂટ પાણીને ધોમ આવક અને ગાર કાઢવાનું હાલે. આ પડી મોટા. હે હાલે, પેલા હમણાં જવા દે તારે હમણાં. હાલ
ફટાફટ મૂકી નાખજો. હવે આટલી વાર મત લગાવજો.
હાલો ભાઈ, અમે ચલે જઈએ ઉપર પાછા. ઓ
આ પાણીમાં અમારે તો ભાઈ અમારે તો
ખેસરાય ખેસરાય,
આવ પડો,
ઉપાડો ઉપાડો.
આવજો.
હાલો ઉપર પાછા.
આ ઉષા જઈએ હે.
માલદેવભાઈ, ના ના બહુ વાંધો નથી આવતો, બીક કે નથી લાગતી કઈ બહુ.
કઈ નથી ભીંજાણા. એને કઈ ભીંજાણા તો કઈ નથી તમે.
અમે એક પાહુ ભેગા હતા ભીંજાઈ કા
આ
ભેજાવા દો એટલે
તો કહો કે ભીંજાણા જ નથી તમે તો જરાય.
ઘણા ટાઈમ પછી વાયુમાં ઉતરવાનો આજ મોકો મળ્યો. સરખી હાલતી હતી આપણે જીવાભાઈ ની વાડીએ અને ફિલિંગ સારું થયું માલદે ને મણિબેન ને, અને પાણીની આવક ધોમ છે.
ગાર કાઢવો હોય તો ભાઈને સંપર્ક કરજો.
અને જો કોઈની વાયુમાંથી ગાર કાઢવો હોય, તમારું નામ કામ? મોસાભાઈ. અને મોસાભાઈ નું કહેવાનું કે જો કોઈની હે ગામ રોજીવાળા, ગામ રોજીવાળા, જો આવો કદડો બધો નીકળી જાય વાયુમાંથી ને વાયુ થઈ જાય સોખી, બરોબર.
અરે બેઠા કે પાવડા જ લઈ લીધો તગારા.
માલદે તું ઉતરો તો કે એક ફેર આજે જ ભગવાન પૂગે.
આજે પેલી વાર ઉતરો. હા
જરા
સાઈડ કે તાગા આમ પાવડા કે લઈ ગયો. હાલો ને ભાઈ ભાઈ આગળ બીજો
બસ આવે જાય ભાઈમાં ઓલામાં ઓલામાં મોટરમાં કીધું હવારે પાછા નહીં નીકળે તગારામાં બોલ ફૂટવાની.
આ પાણીની વાય ભરાઈ જાય, ઘટાઈ જાય આખાઈ. હા માલદેવભાઈ, પાવડા ને તગારા પાછા નીકળીએ નહીં કઈ વાય ભરાઈ જાય તો.
જવા દો હેઠે તગારા પાવડા. તગારા પાવડા પાછો ઓલા ફૂટવા લાગે આવી જાય તો.
પણ અહીં તો ઓલા હવે રે ઓલે વાય ભરે પાછા ઓલા મોટર ઉપાડે છે ને. આયા વાય ભેગી. હાલ ચાલ.
લાલા તારે ભાગવું? હા તો ભાઈ લાલો ભાગ્યો ભીહું દોરાવવા.
અમારા મોબાઈલમાં નાખી દેજો.
પાકું પાકું.
નંબર હે ને?
હા હા મસાભાઈ નંબર તો સેવ કરી જ લીધા મેં, રેડી. હા
પાણી લાવો, પીતા જાઓ.
હલો ઘરે
સાંજનો સમય,
કોઈ ઢોર આડે છે જોઈલા નથી. અહીંયા રોગી પડી.
ગોદામ પણ માલદે જબરજસ્ત બનાવ્યું. હે માલદે, આ કેદું બનાવી લીધું?
બે ત્રણ દિવસે ગાણી બે ત્રણ દિવસે રાતો રાતો અમે કામ લઈ આવી મૂકીએ નહીં પછી.
હે તમે પાછા રાતોરાત ઊભું કરી લીધું કાવ? ના રે ના.
હા
ઝડપી માલદેવ કામ ઝડપી હોય, માલદેવ કામ ઝડપી.
હે
બસ એવા દંગડાનામાં વેસી પડ્યા એ ખાલી ઉપાડવાના હે.
ઝડપી
હા હા.
એમાં બે ટ્રેક્ટર ભરતી કરાવી દઈએ એટલે આ ટ્રેક્ટર ને ટોલીઓ આમાં ઓજારો પડ્યા રહીએ.
આ જમાવટનું કરી દીધું. હો પણ
એક સાઈડમાં ગાઈ ને બાંધી હોય તો જબરું હે.
ગાયું થાય ઓલી કર બાંધી રહે, આ જો ટ્રેક્ટર ઉભું રહી જશે ને આ ટોલી રહી જશે.
હા,
બરોબર.
પાછું ફોર વ્હીલ કે આપણે અહીંયા
આ બાજુ પડ્યું દેહી ખાતરનો સટ્ટો જબરજસ્ત.
હા
અને લગભગ કાલે તો ભરવા આવીએ પરમનદી.
હા ભાઈ, એનું કાલે ભરવાનું કામ લેવાનું હે, કાલે ભરાઈ જશે.
હે કાલે દેહી ખાતર ભરવાનું હે. અને આ ખાતરનો સટ્ટો પૂરો થાય એટલે હજી આપણો અડધો બીજી વાડી પીડ્યો ત્યાંથી લેવાનો હે. અને માલદેહી જો ગાયને રાખી દૂધ પીવાનું.
ગાયું તો દૂધ પીવા જોઈએ, નકરા સાય કોણ આપે?
હે
એ સાય ક્યાં લેવા જાવ? ગાયું તો રાખવી પડે ને.
ટોલી ટોલી હમણાં જ કરાવી. ના ના, અમારે ક્યાં કઈ હોતું ને દરિયો નો કે જારી બધી તો હોય.
હા કઈ ગરિયો નકર જારી કઈ નતું, આ બધું વહાયું.
હા બધી ધીરે ધીરે થતું જાય, કઈ હોતું નહીં.
હે
Pushpa
નથી તારે.
હું તને આમાં હે ને પછી થોડીક આ લગી ભરતી હોય જાય ને એટલે વાંધો નહીં આવે. આ લગી ભરતી કરી દીધું એટલે એટલી ભરતી થઈ જાય ને ખાતર નીકળી જાય એટલે એટલી ભરતી કરવાની હે બસ ખાલી.
હમ હમ હા એટલી ભરતી જો. આ છે વાડીનો નજારો જીવાભાઈની,
આમાં ફૂલે ફૂલો ઓલા ખાર ફૂલો લડે હવે ટ્રેક્ટર ને ગામને
આમો રોડ.
આ ટ્રેક્ટર બધું આ ખૂણામાં પીડ્યું પણ
પડે. હા જો
હા તારે બધા હાથી બાતી ને બધું પીડ્યું રહીએ.
આ જોડી બધું આમાં ટ્રેક્ટર બધું
ટ્રેક્ટર ટોલી બધે પીડ્યું છે. હા
બધું સામાન આવે ઢાળિયા ફુવારા લાઈનો નોટનું નહીં બધા
હા એને હે ને નોટલો ને તો આ કે ઓલા ખોડે અને ઉસેરા રેજે.
બધું રાહ બધું આમ ટીંગાડી દીધું.
હા, ઉછેરે રહી જાય.
અમાર મામી તમે જરૂર જ પડી લાગી એને એમ જ કઈ
એને અમારે પેલા કર્યું ને એને કહ્યું કે આ બનાવવું. મેં કીધું હાલો લઈ લઈએ સામાન, સામાન લઈ બધું ભેરો છે.
ઘેર જ લઈ ઘેર જ લઈ રહી હા તો
એ ભાઈ આ બધા આઈડિયા એ કે આ કરી નાખીએ, મેં કીધું તો કરી નાખીએ.
એ અત્યારે એ આવી એના ગામમાં હવે.
ત્યાં ઉપાડે જાય એટલે સામાન વાહ જરા કે ઉસાણ રેગો છે હેઠાણું છે.
હે,
આ જોબ ખાઈ ગયા.
હા, જોબ થઈ ગયો એ પત્ર.
તો પાણી
સાંજનો સમય, દી આથમવાની તૈયારી,
હા, હેઠે કાર્ય નાખે ને ઊંચું કરવાની જરૂર છે.
ગામ સિંબર.
પાણી ભરાય, પાણી પાણી ભરાય તો પ્રોબ્લેમ થાય.
એ તો કઈ નડે નહીં, આમાં કઈ નડે હા હા, આજે કાઢવા છે બેટા. આ એક છે ને આગળ ટોટલા ઉતા, આ એટલું પડતર તો હાવ હાકડું થતું. આ એક ટોટલો હતો, એક વાવ હતો, એક વાવ હતો. આ એટલું કરીએ દેવેન કહે કે તો હાવ હાકડું થાય.
હમ
થાય તો
એ અહીં લાંબુ કર.
ના, મોટું બહુ જબરજસ્ત બનાવ્યું હો ભાઈ, મસ્ત એકદમ
વાહન કરીએ ટ્રેક્ટર કે નો એટલા કરીએ.
હા, પછી આથી આવીને સીધે સીધો વાહનો ગમે આ.
જબરજસ્ત છે ભાઈ.
ઓલું કામ એક એક પતરાનું પતરું માન માન આવે તો તા એક એક ન આવે એટલે.
હા, એટલે આ પછી તો એક એક હજી વીસ ફૂટના લાંબા જ નાખી દે.
હા, એ રીતે ને.
અરે આ ગાડી પાર્કિંગ ને બધું થઈ જાય કારક આવો તો વર્ષ હે વરસાદ બરસાદ હોય અને
બધું બધું સીધું ગાડી પાર્કિંગ આમાં જ રહી જાય. હવે ગાડી ગાડી પાર્કિંગ અહીં લગી ભરતી થઈ જાય એટલે ગાડીઓ ને બધું એ જ રાખવાનું હોય.
બરાબર.
ટ્રેક્ટર, ટ્રોલી ને ગાડી બસ એ બધું રે. ગાડી તમારે ક્યારેક આપણે આવતા હોય, પણ આથી આ બધું ખુલ્લું થઈ જાય ને ખાતર નીકળી જાય એટલે આ બધું ખુલ્લું મેદાન થઈ જાય.
હમ આ છે વાડીનો નજારો.
અને કામ ગાય પગમાં
દાદા જી આખો તો નાયા, તમે જી આખો તો નાયા ને?
બગીચો જીવાભાઈની વાડી પણ હે, અમારી વાડી જે રીતે હે ઈ આંબાનો લેવ્યા તા, જો કે અમે હારી જ આજુબાજુના ટાઈમ બે બે વર્ષ થઈ ગયા હે જીવા કે વરસ દી હે
હા, બે વર્ષથી વધારે થઈ ગયો, બે અઢી વર્ષ થયા. મોટો થઈ ગયો.
બે અઢી વર્ષ.
જગ્યામાં કઈ વાંધો નથી, ભાવે છે આંબા. બે અઢી વર્ષ થઈ ગયો.
આ બરેડ વાળું હે ને, બરેડ હે એટલે આ તો ઓઢારો પડે હા તૈયાર કરવાથી.
હા, એક બરેડ છે.
ઓહો, તુરદાર તા જબરી નહીં હે. હે
તુરદાર ને જ પેલા ઓઢ ઓઢર તુરદાર ને ઉતી નો એટલે જ ઓઢરમાં જ અસલ થઈ ગયું. હા, કરી સોરી ને થીંગું.
હમ
એ તો નીર આવે જાય, કાલુ નદી છે પછી કા.
આ સોરી છે
કહે સોરી હે.
હા, મીઠો લીમડો
મીઠો લીમડો
ફણસ.
ફણસ, એ ફણસ તો બહુ મોટા થઈ ગયા હે,
હા, બહુ મોટા છે તો કાંતે કે આ બહુ મોટા થાય.
જબર જબર થઈ ગયા.
હા, ઓલી કોણ પડતો છે. આ દેશી ગુવાર હે,
આ ફોનસ
હે
આ દેશી ગુવાર હે. આમાં જો માલદે વાવ્યા પણ થાતા નથી લાગતા.
હા ભાઈ, તો ઉતારો લ્યો. એક એક નીકળી એક દી ઉતારે તો રામભાઈ એના પરવા ના.
માલદે પરવાર નતા થયા. આ દેશી ગુવાર ઉતારવાની.
ભાઈ, તમારો કોઈની પરવાર આવે તો માલદેન વાળી ગવાર ઉતારવા આવજો. અમારે પરવાર નથી આવતી કોઈ. જા રિયા દે ગવાર માલદેન પર.
એક ભાઈ તો ભરા હે કે હામટા જણા છે તો શાક નહીં થાય, એક આધા જણા શાક થાય એટલે હે કે
હે એક આધા જણા ને અમારે એક આધા જણાની પરવાર નથી ઉતારવાના. એટલા ગવારી અમારાથી ઉતારે એને.
દસ પંદર જણા હોય તો શાક નથી થાય એને કે.
જો તમારા કોઈથી ઉતારવાની પરવાર હોય ને તો ઉતારે જાય યાદ કરવા. એક જણાને થાય માલદેન કહેવાનું હોય.
એ પણ કે પૂછે ના જો, પૂછે ન કરો, એ પૂછ્યા વિના વાડી ન આવતા.
હે હા ભાઈ, પૂછ્યા વિના ન તો પાછો જવાબ હાથ બદલાવે નાખી.
એ પાસે હાજીન બાકી આ વિસાવીને આવે તો વાત હશે ને ગવાર ઉતારવા કે ભાઈ ભાઈ ઈણી માલદેભાઈ ઉતરા લીધા રાખે કે ઉતારો જજો.
આ તો ભલે આ કેવાનો વેલો હે?
હું હે
આ વેલો કેવાનો?
એ તો ઓલો
ઓલીનો ઈને
આ ખોટો હોય તો કાઢ નાખીએ.
હા, એ કઈ નથી. ખડ ખડ હે પેલો એ ખડ ઉપાડ્યો
તો કાઢ તો ઉપાડે, નકર આ બધા આંબામાં સડે.
ખડ
આ ઓલા મોટામાં એવડા એવડા ન થાય ઓલા કંઈક.
ફોનસ ફોનસ અમારે
હા,
ફણસ ફણસ આપણે ત્રિવેણી હે, ત્રિવેણી.
એ પણ એટલે નથી વઈ.
એવડા એવડા મોટા થાય ને.
હા, જબર જબર થાય.
આમાં જો એવા આ બહુ બધી
આ મોગાનો વેલો છે, આ મોગાનો, મોગા મોગો.
અમારે કેટલા વખત નથી. હે મોગો તો આ
હા,
આમાંથી ને ત્રણ
મોગાનું ટ્રી.
આનો હે ને નીચે નીચે તે થાય એવડા નીકળે મોટા મોટા.
કે મોગો ધોરો નીકળી ખાવાની બહુ મજા આવે.
હા
આ શીરો પીરો બહુ ખોપારો મજા આવે.
આ રતારું ગાજર જેવે થાય, નીચે થી આનું થડમાંથી નીકળે.
બરોબર. હમ હમ મોગાનો આ તો આપણી નથી વાડી.
ઓલી એક ધારખી લઈ જજો, મળક થઈ જાય.
આ એક દારકી લઈ જજો એને
હે
ઓલી એક ધારખી લઈ જજો.
ભાવે છે ને દાદી.
હા,
રામ રામ, આનંદ છે હો.
એ નીકળે થડમાંથી રતારું ના
એવું તે જોયું?
પાડમાંથી નીકળે ખાવાનું
હા, એ એવડા એવડા નીકળે રતારું જીવે છે.
હે
પાડમાંથી.
મોગા
કે ગવાર ઉતારો જજો.
હા, તે ઉતારી જ લેવાય, એમાં બાંધવાનું કામ હોય.
ના, એને કીધું કે કોઈ એક જણાને થાય કે ઈ પણ પૂછે ને આવજો, કોઈને ઉતારવા હોય તો એ કે.
હા,
હા, ધમકી દીધી ઈ પાછી.
તો તો કે તો પૂછે ની માં કે બકાલામાં કાં પૂછવાનું હોય?
એ કેરા હવે આમાં કેરજી બેરજી કે રગે રગે
ઓલા અમાર મામા વાળા કે કેરીયું કેરવા નહીં રહી કે નહીં.
હા, આમાં કેરી તો ઢગલો આવે પડ્યો.
કાંઈ બે ત્રણ નુત્યું એ કે નહીં કે હાલીએ બે ત્રણ નુત્યું તે
થઈ ગયું બે ત્રણ મિનિટ.
તો
આવતા વર્ષે આવે છે, જો સારું વર્ષ આવે ને
અવાર અવાર બહુ જાજુ.
આ તુરદારે નથી કાપતી.
તો આવતા વર્ષે
તુરદાર નું તો યાક ખાવા કઈ ભાવતું હોય
એ તોડ એટલે તો હિયા ખાવું.
એ યાર કાપે કાપે ને અમે એક દી કાપે નાખ્યા પેરડીએ.
આ તમે એક કાપી નાખી ના અમે રાખી
આના હે ને એક દી પવન આવ્યો છે, આ બે દરેક ભાંગે પડ્યો નતો ઝીક પવન ની એમાં.
જો હા હા
આ માલદેભાઈ આ ગવાર નું કે હાજર બેન કે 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 માલદે ભણીને કે કે તમે કે આ જેટલાને ખાવા એટલા લઈ જાય કે.
હે ઉતારે લ્યો. એટલે હું કાકે એક બે માણસ થાય એટલે દસ પંદર જણા હોય તો ઘરમાં કઈ ન પૂરવા જાય.
એ તો બે છે.
હા, તો એ તો તું ઉતાર લ્યો.
તારે ઉતાર કહેવાય ને, હાલો ઉતારવા લાગીએ. કાકડી લઈને કાવડિયું કાઢે
બાથ મૂકે ને
તો બાજુ કે
બાથ રાખે ને આવ્યો.
હથિયાર તો ભેરા રાખ્યા નહીં.
હા હથિયાર લે.
રમરમાટી મેલે દાંતડી લઈને તાલુક આપવા જાવું કે?
હા, હું તો ચાલુ નડે હું કાપા.
આડું આવે કામ ન્યા?
હા, એઠું આવે તો મારે માંથી કાપે નાખ.
ઓલી બધી ડંગળીને હે ને આ ઊંચે ઊંચે ખડકે જાય, અંદર પડી ને
આ છે મેન ગેટ.
ત્યાં ઝેપને દવા મારી જાણવામાં અસર કરે છે પાછી. હા હે ને આઈને એટલામાં ઓલો કરી દે ને ઓલી ડંગળી પડી એટલે આડસ થઈ જાય જરાક,
હા, સમજ્યું. મારા ખુદી થઈ જાય એટલે ઓલો તોડ કે આગળ
આડસ થઈ જાય. અમારે હે આજે આ બાજુ મોટો બગીચો થાય છે, અંજીર ને એવું કઈ રાખ્યા હતા અમે.
તો હા
હે અંજીર ને કહેતા અમી રાખ્યા.
અમે અંજીર ને રાખ્યા ભાઈ,
અંજીર જીવે જ નહીં કે અંજીર. હા, ઢેકલ્યો હોય એમાંથી થોડે નહીં પણ ઉભા હોય.
રાખ્યા અમે. આ આંબો ઝીણકો રોકડો હતો તો કેવો થઈ ગયો.
હમ એ મસ્ત થઈ જાય. ઓર્ડર આવે ગઈ. આવે અંજીર તમારે?
અરે અંજીર જો ખાવા હોય તો કોઈ પણ આવો, ફૂલ પાકે કા અંજીર?
ના રે ના.
હા અંજીર ફૂલ પાક્યા, હાલ્યો ફૂલ પાક્યા અંજીર.
ભાઈ આ તા
હાલ સર ખાવા, હાલે પાકલ પાકલ હે, હા લઈ લે.
હાલે.
ઉમરાને જ ને અંજીર હે,
<laughs>
ફૂલ પાક્યા અંજીર છે, આમાં ઢગલી હો પાકે ભર્યા છે.
ખાવા જોઈએ તો આવ.
હાલે
કામ માલદે?
ખાવા હરખી ખાવાય નથી દેતા.
એ માલદે કામ કે?
ઈકા ઈકા અંજીર કા હરખી રોટલો નથી ખાવા દેતા, અંજીર કાં ખાવા દે?
ના રે ના.
કાટિયા ફીરે કા માલ દેના.
હા હા.
લગામાં આ અંજીર તમે ખાવ, કેરી જેવા અંજીર હે.
તોડવા જવાને માલદેવ કઈ વાટકો ભરીને લેવાને.
ખરેખર મસ્ત પેકેજ હો પસવાડે, બહુ જોરદાર.
હવે પાકે ગયો
રિયલી અંજીર હે ને, અંજીરનું ખરેખર ઝાડવું જેવું જોવા લ્યો. આ આ જો પાઈ ક્યાં એ
જ્યાં પાક્યા જો લે.
હમ
આ અંજીર પાછા મીઠા એવા હે, બહુ મીઠા હે.
નહીં, આ બાજુ સિકુડિયું હે.
સારી જગ્યા ઓલા ના અંજીર કે આમાં જાણવાના આંબા વાવો, આ દસ પંદર જીવાને
આંબા આજે માલદે અવર સુમાવું થાય ને આ બધા તારા ખડમાં આંબા વાવવા.
લેવા જવાના જ છે કે.
માલદે હમણાં મારે જવું માંગરોળ
હા, લેતો આવજે.
આંબા લેવા. ખરેખર?
હા, રોપડા લેતો આવજે.
હા
હે હા તે કઈ વાંધો નહીં.
હા, તે તું પૈસા દે દી હું.
હા,
હા, તે કેરીઓ આપજો.
હા તો કેરીઓ ઉતારી જાય, પૈસા તો કાં ખાઈ દે.
હા
હા, તે કેરીઓ આપજો. એ પણ વચ્ચે તો આપ્યો, નકર નહીં આપ્યો.
ના રે ના.
હા હા.
પંદર વીસ વાવો હોય ને હરી થઈ જાય નાથાની થઈ જાય.
આપણા ખડ વાળા બધામાં વાવ હાલે.
મને આમાં જ થાય.